તને કેમ લાગે?
હા, મારા આનું શરીર વધે છે જો હવે. આ બેઠી બેઠી તારે ખાધા જ કરે ને બાપાને હારે.
હમણાં જાડી થવા મળે.
હમ કેટલા કિલા વજન હોય તો?
પચાવો થઈ ગયો.
ઊંધું નથી, સીધું છે.
સીધું સી.
કોણ આવ્યું દઉં? દઉં કોણ આવ્યું તો?
કાચમાં જતો.
બહાર કોણ આવ્યું દઉં?
બહાર કોણ આવ્યું?
દવે ભાઈ સાઈઝમાં ઠપકેર્યા. દવે આ જો તમારે સામું કેવા લાગે સાઈઝમાં? અરે પણ મારો દીકરો મસ્ત લાગે છે.
કેમ કે સવારે જો હું વહેલા ઉઠાડવાની છે ને જામકા લઈ જવાનું છે, મારે ત્રીજો પાટો છે, આ ત્રીજો, એટલે રેડી જ છે, એટલે સારું થઈ જાય, એટલે હવે પછી આપણે ધક્કા થાય નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારી બેન જોવાય સૂઈ ગયા છે. એ બંસી બેન, એ બંસી બેન, હજી અગિયાર વાગ્યા છે તો હજી ઊભી નથી થઈ.
નવરા માણસ હુઈ જાય.
અને અમારે આરાધના બેન મોબાઈલ ઘુમાડે છે.
હા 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 બસ મજામાં.
કેમ બેન, મજામાં ને? શું ચાલે છે?
શાંતિ શાંતિ.
હે, ઓલા આપણે જવાનું તો આજ કેન્સલ થયું આપણે, કારણ કે એટલે એટલે તો કાલે તો જવાનું છે પાછું.
ઈ હારું થયું, મન નો લઈ ગયા ને એટલે. આ તો આવી.
તો મેડમ શું કરે છે આપણે જોઈ લઈ. મેડમ તો રસોઈની એનું તો બધું ચાલુ જોઈએ.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. હું મજામાં જ છું અત્યારે તો.
તારે મજા જ ન કરે.
તમે જાઓ હવે, આ તો કેમ લઈ ન ગયા મજામાં હોય તો?
ક્યાં આજે એવું થયું કે એને ફોન કર્યો ને દાદાને, તો દાદા કે કાલે આવજો, આજે ટ્રાફિક બહુ છે.
હમ
તો મિત્રો આપણે સવારમાં કાલે વહેલા જવું આઠ વાગે.
અમે તૈયારીમાં આવે, તમારે ટ્રાફિક ના આવે તો અમારે હું બંધ રાખવાની હતી, ખબર વગરનું જવાય નહીં.
તો હવે ત્યાં દાદાએ કીધું ત્યાં બેહવું પડશે, એની કરતાં કે કાલે આવો તો વધારે સારું.
કાલ જાશું સવારમાં વહેલા જાઓ, બહુ મોડું નહીં.
કાલે બતાવી. હા, આઠ સાડા આઠે જવું.
હમ નવ વાગે.
કાલ લઈને આવું પેટમાં દુખે, આ રાત પડી રહે એટલે સવાર મળી જાય તરત.
હમ એ તો થઈ જ જવાનું છે. રોજ દી ઉગે છે ને હાથમાં જ છે, રોજ નવો દિવસ.
હમ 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 જમવાનું તૈયાર થઈ ગયું છે.
હવે જમવા બેસી જાઓ. હમ સાદું સિમ્પલ બનાવ્યું છે.
જમવામાં મેડમે શું બનાવ્યું છે?
શું બનાવે? હરગવાનું લોટવાળું શાક છે,
જો હરેગવાનું શાક છે, આ કાચરી છે, કાંદા સલાડ અને શાક છે બટેટાનું.
દેશી બધું.
જો બટેટાનું શાક કર્યું એમ પાછું હરેગવાનું શાક છે એટલે વાંધો નહીં આવે.
હમ
આવું કંઈક છે. તો હાલો આપણે જમી લઈ.
હમ
હાલો બધે જમવા.
આજે છે ને બંછી આળા ચડતી હતી, એ કઈ શાકભાજી લેવા ગઈ નહીં, તે ઘરમાં હરગવો હતો, બટેટા હતા, મેં કીધું બનાવી નાખી, એક ટક વયો જાય.
હમ
હાલે ને?
હમ
હા, તમને ભાવ ન ભાવે, બપોરે તો હાલે જ છે તમારે, ઓછું ખાવું હોય એટલે.
ડગમાં
કોણ આવ્યું? જો દવું ભાઈ અમારે આવી ગયા છે. ઊંધું નથી, સીધું છે.
સીધું સી.
કોણ આવ્યું દવું? દવું કોણ આવ્યું તો?
કાચમાં જતો.
બહાર કોણ આવ્યું દવું?
બહાર કોણ આવ્યું?
દવે ભાઈ સાઈઝમાં ઠપકેર્યા. દવે આ જો તમારે સામું કેવા લાગે સાઈઝમાં? અરે પણ મારો દીકરો મસ્ત લાગે છે. જોવા દે તો આમ હરખું જોવા દે. હે, કોણ આવ્યું બહાર? કાંઈ બહાર કોણ આવ્યું બેટા? કોણ આવ્યું? હે,
પકડવા વાળા
પકડવા વાળા આવ્યા? કોણ ભૂવના પકડવા વાળા? તો ઘરે જ રહેજે હો બેટા, બહાર નહીં જાતો, બહાર નહીં જાતો. હું શું કહેવાનું? મારા સામું જો બોલ તો ખરો કંઈક.
બોલતો
એમ નહીં, બહાર નહીં જા ને હવે.
લડુ તો લાઈક કરો, લાઈક
બસ જઈ શકું
શેર કરો કે તો
બટલો કટો લાઈક કરો,
શેર કરો, કોમેન્ટ કરો.
કરતો દઉં હાય કર દે.
એને હજી હજી નાનો છે. જો આ મેડમ આવી ગયા છે અમારે. રજા આમ જો રસોઈ બનાવવાનું જલ્દી ચાલુ કરી દેજે, કારણ કે તને આળા જ છે ને.
આળો સડે છે કોને ખબર,
અને આ અમારા
હાય ગાઈસ.
ત્યારે કાળા ન સડે. હે તમને કહું.
આપુબેન આવી ગયા છે. તો મિત્રો તમને એમ લાગતું છે કે આ કપડાં કેમ ચેન્જ કરી લીધા? એમાં એવું છે કે આજે અમારે ગામમાં એક અમારા સંબંધીનું મૃત્યુ થઈ ગયું હતું, એટલે એને આભળવા માટે ગયા હતા.
હમ સાસરે ગયા તા.
ત્યાંથી સીધા આવી એટલે ઘેરે આવીને આપણે ઓલા હનાન કાઢવું પડે, એ માટે આપણે જો આ કપડાં નાઇટ કપડાં પહેરી લીધા છે.
હમ
અને બચારા એના આત્માને શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર ને?
હમ એ તો આત્માને શાંતિ આપે. ગૌઢું માણા હતું ભાઈ, ટાઈમે ગયા.
હમ
નાનું માણા હોય તો દુઃખ થાય થોડુંક આપણને.
હમ
અને મને છે ને આળા સડે એટલે નિરાંતે રસોઈ બનાવીશ. ક્યારેક તો માણા આળા સડે કે નહીં, કોને મને કઈ કહેવાય છે આળા કેદી મેં કરી છે એ મને કયો.
બરાબર. તું તો આળવડી છે ને પહેલેથી.
હાલો આજ તો મને કયો.
બાયુને આળા કરાય એમની તો ઘરમાં રીધી સીધી રહી.
હમ આળો કેદી કરી, ક્યારેક તો આળો સડે કે નહીં એમ કયો.
હમ વાંધો નહીં, નિરાતે કરો.
હા હવે રસોઈ માંડવું છું.
હા નિરાતે કરો.
ભરેલા રીંગણા શાક ખાહે.
અને આપણે ત્યાંથી આભડીને સીધા આપણે ઘરે આવી ગયા છીએ. અમારે એવું હોય કે ત્યાંથી આવીને નાહવું પડે, નાહીને પછી આમ ધૂપ લેવો પડે.
હમ
તમારે બધું એવું હોય કે કોમેન્ટમાં કહેજો તો અમને ખબર પડે. મિત્રો અત્યારે જો મેડમ પોરો ખાય છે અને અમારા આરાધના બેન સિલાઈ કામ કરે છે. કહેતા આમ બધા જો એને તો મોઢું એટલું બધું ઢોળું ન હોય, હટાડી દે. હા સિલાઈ કેવી સિલાઈ કરવા મળી, એને બધું આવડે છે પણ કરતી નથી કઈ. કા હે કરતી હોય તો તો તાર પોરો થઈ ગયો તું જાડી થઈ જાય.
નથી કરતું તો સારું રે. તમને નહીં ગમે કા? તમારા છોકરોને દુકાન કામ કરે તો તમને આ કેવું સારું લાગે?
હા એમ કરે તો થઈ ને. અમારે આરાધના બેન કામ કરે ને એટલે વાલી વાલી દીકરી લાગે. મારો દીકરો કરે રાખો એ એનું છે ને એટલે, નકર તો એ બેન કોઈનું સીવે એવી નથી.
હમ
કા
હમ નવીનમાં શું જાય તમારે
નવીનમાં કાંઈ છે નહીં બાપા.
તો
નવીનમાં તો હમણાં ઊંઘ બહુ આવે છે.
એવું છે, રાતે મોડું થાય, સવારે ઊંઘ પૂરી થાય નહીં, પછી ઊંઘ જ આવે એના રૂમમાં.
હમ સંતોષભાઈ ક્યાં ગયા? તો સંતોષભાઈ એની રૂમમાં આવી ગયા છે. આરાધના બેન હોવા નથી દેતી, મશીન ચાલુ રાખી અને આ બધું પૂછ્યા કરે છે,
શું પૂછે? હા જો બેસી ગયા છે નવરા, જમાઈ ગયું છે વધારે એટલે મારું લોહી પીવે છે. બોલ કોંટે છે.
કહટે છે. હમ
અરે ખવાઈ જાય માણા હાફે ને એમ હાફે છે હવે. અને મને એમ કહીશ કે તું વ્લોગમાં આવે મોબાઈલ પકડીને વાતું કરી.
હમ
હવે મારે વાતું કરવી કે વ્લોગમાં વાતું કરવી, શું કરવી? મોબાઈલ પકડતા આવડતો નથી, પણ નહીં આવડી જાય, શીખવાડી દે. આ બધું આવડે જો, આ શીખવાડતા બધું બહુ આવડે છે.
હમ બળ પડે
આવડે ને, બોલ ન પડે ને, અમારે બધું કરવાનું હોય. બોલો કે તો મને ખીજાવતો
તો ત્યારે તારે ઉતારવું કે મારું લોહી પી માંડું.
તે હું શું કરું, હું તો નવરી થઈને જો બેસી ગઈ છું હવે.
હમ
હવે એને વિડીયો એડિટ કરવો કરે, હોય તો હોય, એને ઊંઘ આવે છે મને અત્યારે. શું છે, બપોરે હુવાનું નથી હરખું, આપણે ખરેખરે જવું હતું ને એટલે તો મારું લોહી પીવે છે અત્યારે.
હમ બરાબર. હમ
એટલે હટ વિડીયો તું ઉતાર ને તો હું હુઈ જાઉં અને કાલ વહેલા ઉઠવાનું છે પાછું. શું કામ કહી દે?
હું કામ તો તને દેખાડવા લઈ જાય છે ને
હા, ક્યાં લઈ જાવી?
ઓલા પડે.
તો જો આપણે અત્યારે નવરા થઈ ગયા છીએ, હાવ નવરા, અને દૂધ બૂધ ગરમ કરી અને મેળવી નાખીએ અને પછી થોડું ઘણું કામ કરી અને હુવાની તૈયારી કરીએ આજે. અને આ બધા હું અંદર રૂમમાં કરે છે આપણે જોઈએ છીએ. જો આરાધના બેન કુર્તી સીવીને બેસી ગયા છે અત્યારે. અમારે ગરમી થઈ ગઈ છે ફૂલ થઈ ગઈ ને.
બહુ ગરમી થઈ.
હા, ને અમારે જો આ આને પણ ખૂબ જમાઈ ગયું છે હવે અત્યારે, એટલે હવે કંટાય છે પીડા પીડા.
હમ તો તું ખાતી હોય તો તને કોણ ના પડે?
અમે તમારે જેટલું ખાઈ ન કે અમને લિમિટમાં હોય,
હમ મંડાઈ જાય પલોઠી વાળીને કે ઊભી જ ન થાય કાં?
તમારે જેટલું તમે ન જ ખાઈ, એ તો હું પહેલાં કહી દઉં.
તો તારે ખાતી હોય તો એ તો પેટમાં હમાય જોવે તો થાય.
ના ના, અમારે તો ખોરાક તમારે જેમ પછી અમારે થોડું બેહવાનું હોય ખાઈને તરત, તમારે કેટલું કામ હોય.
હમ તું તો બધું કામ આખા દીનું તું જ કરી નાખ.
તમે કેમ સવાર નાસ્તો કરો છો હરખો? કેમ કે દુકાન કામ કરવું પડે અને બપોરે ઓછું કરો, કામ ઓછું થાય છે અને ખવાય છે ને બહુ, એટલે એટલે ઓછું ખાય.
બરાબર છે. હમ ખાઈને બે ને
રાતે હું કામ ખાય કે આરામ થાય સીધો, એને તો હું ખાઈને તરત બેસી જવાનું હોય, એટલે જમે એટલું જમી જ લે, હાલે એટલું ખાઈ લે ગળે સુધી. પછી અત્યારે જ અત્યારે શું કહું,
તો તું ખાતી હોય તો તું કહતી તો છો ખબર પડે.
અમે એટલું ખાઈ જ નહીં, કહટાય ને એટલું ખાઈ જ નહીં, અમે માપમાં જ રહીએ બધી.
હમ
હા, પછી શરીર વધારું ને તમારે જેમ ફાંદું.
કાંઈ મારે શરીર વધ્યું ને મારે માપે જ છે.
હા, એ માપે નથી.
કા ગુગલી તને કેમ લાગે?
હા, અમારે આનું શરીર વધે છે જો હવે. આ બેઠી બેઠી અત્યારે ખાધા જ કરે ને બાપાને હારે.
એમાં જાડી થવા મળે
હમ કેટલા કિલા વજન હોય તો?
પચાવો થઈ ગયો.
પચાસ થઈ ગયો લ્યો.
તો સારું જ કહેવાય ને.
અને આપણો વજન તો છે ને એકસઠ બાસઠ જ રહેશે, લિમિટ જ છે આપણે ખાવા પીવામાં બધી, એટલે શરીર પહેલેથી છે એવું મારું.
હમ પેલે હા પેલેથી એવું આવી નથી.
તો હું આવી ત્યાંથી એવી જ છું તમ તારે. આ હતું ગળી ગયેલું અમારે, એટલે જો હવે જાડું થઈ ગયું છે ને એટલે હવે ફાંદો ભીંયાય, હવે શરીર ઓછું કરો, મોબાઈલ ઘુમાડો તે બોલો
હમ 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 તો કેમ છો બધે મજામાં?
ઓછું કરો શરીર.
અમારે તો થાકી ગયો છો આજ છે ને, ખવાઈ ગયું બહુ, એટલે પોરો ખાવો પડશે.
જો બોલ્યા ને એની મોઢે જ બોલી જવું પડે માણાને, એને નકર હમ નીંદર આતી હે.
હમ નીંદર આતી હે. હમ
કેમ કે સવારે જો હું વહેલા ઉઠાડવાની છે ને જામકા લઈ જવાનું છે મારે, ત્રીજો પાટો છે આ ત્રીજો, એટલે રેડી જ છે, એટલે સારું થઈ જાય. એટલે હવે પછી આપણે ધક્કા થાય નહીં. હા ને, હમ સારું થઈ જાય સારું પડે ને આપણે.
હમ બરાબર છે.
હાથ દુખતો હોય ને એને એને એમ તે પગ કસરતી નથી, એટલે પગ કસરવા મળીએ એટલે હાથ સારો કરાવે છે મારો, એટલે પછી એને હું કસરવા મળું પગ.
હમ હમ હા, પછી તો મને પગ કસર્યા કરશે.
એ ભાઈ જો ફ્રેન્ડ લોકો, હું શું કહું છું, આપણે વિડીયો એડિટ કરતા હોય, આ કરતા હોય, પછી મોડું થાય એટલે હું બાર વાગે ને સાડા બાર થાય
આપણે નહીં, હું એડિટ કરતો એમ કે હું એડિટ કરતો.
એટલે આ આ આ એડિટ કરતા હોય.
હા, એમ કે આપણે કેમ
એટલે હું વ્લોગમાં આવું જ છું ને, મારે શોર્ટ વિડીયો બનાવવાના હોય, vlog બનાવવાના હોય, હારો રહેવું ઊભું રહેવું પડે, કામ કરતું જવાનું હોય, તોય છતાં જહ ન દે ન જ દે આપણને ખબર છે ને?
હાસી વાત, હાસી હાસી.
ન દે ને જહ કોઈ દી.
જો તો એટલો બધો દીધો ભાઈ, કેટલાક દેવ લાટ બધો.
કેટલો દીધો? કાંઈ નથી દીધો કોઈ દી. તોય એમ કે તું કાંઈ કરતી નથી, હવે શું કરવું, હવે તો દાડીએ જાવ થાય ખેતરમાં.
હમ એ થાય તો દાળીમાં હાલે નહીં
હાલે નહીં પણ શીખી જાય બધું.
ત્યાં બધું આમાં. મિત્રો, અત્યારે જો મેડમ એના કામે લાગી ગયા છે અને આપણે પણ આપણા કામે લાગી રહેવાનું છે. તો આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ છીએ. આશા છે કે આજનો blog તમને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, બાય બાય.
જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.